આ શેઠે મને પોણી વાળા મોકલ્યો હોય ને, હવે આ પાડીઓ માળે બધું તૂટી ગયું હોય છે. આ હા, જોજે આયા, આ બધી પાર્ટી મોય બધા પાટી ગયું. લાવજે, મને જોતા રહેજે. અલે આ હવે ભૂત આવી ગયા, આવી ગયા.
અલે અલે
અરે પેલો ભૂત છે, પેલો ભૂત છે.
અલે ભાળો નહીં ચો ભૂત?
અરે મને ઓહો પડ્યું. આ વાયકણ આ એંડોને મને માન નહીં આપવું ભાઈ, મને બીક લાગે.
અલે એવા ભૂતા તમે હેડો ખાલી.
અલે આ હાથું ખાઈ જાય રે.
અલે ભૂતનું
અલે મને બીક લાગે ભાઈ, હો, મને હંતે મને બીક લાગે.
અરે અરે તમે હેડો ખાલી, હું બીવો નહીં બેઠો.
ના, મને બીક લાગે, મારે અલે મને બીક લાગે.
અરે હેડો ખાલી. વાતા ખાલી ભૂત મને.
ના, આ આટલો હતું. આ જોજે. અલે આ જો નહીં, હું નતો કહેતો હાથું આયું. હું નતો કહેતો ભૂત હતું હાથું.
અલે મને તો ખબર નથી આ તો.
હા, મેં એવું કીધું તું તમારે.
જગાજી જોડે જવું પડશે ને કે આપણને સારું આ તો ઓવા લે હેડો.
જગોજી, જગોજી ભૂવો છે. હા, હેડજો, આપણે વાન જોડે જઈએ, હેડજો.
હેડો જલ્દી જગાજી જોડે
જગાજી, જગોજી ભૂવો છે ને? હા હા, હેડો ઈવન જોડે હેડો. આ ઊંઘ્યા ને તો.
એ જગાજી.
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 જતા રહ્યા ભૂવા આલ્યા તો.
અરે ના જોઈ જગોજી.
ચમ અત્યારે આવો આવો ગોવિંદભાઈ. આવો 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 શોભન, આવો કેલાજી.
અરે જબરદસ્ત કોમ પડ્યું અરે કોમ જબરદસ્ત પડ્યું અરે 12 3 વાગે તોય આવવું પડે એવું
ચમ અત્યારે આયા છો? પણ રાતના તો 12 વાગ્યા. હું કોમ તો કયો ને?
તમે હું વાત કરો, પેલા ઈંડામાં ભૂત આવ્યું છે.
ચોકન?
આ રહ્યું ને.
અરે કશું ભૂત ભૂત ના હોય, હું યાર બીવો છો.
અમે પટ્ટીઓ મારી ત્યાં તો પાવડો લેવાય નહીં રહ્યા.
તાર હું પાવડોય મેલીને આવ્યો છું.
પાવડો
કના હેતરમાં?
આ રણજીભાઈના.
અરે પોણી વાળતા હતા.
અરે હેડજો, કશું ભૂત ભૂત ચોકન હોય છે.
અરે ભાઈ નાહી દો તો હાથું કહું.
અરે કશું બી બંધ ના હેડો.
હેડો તાર.
હેડજો.
ના, ના, મોરી થાય તો અમે તો
બરાબર, અરે અમે મોરી હું થઉં બરાબર, હા, હું થઉં છું.
પેલા તમે મોરી દો, અમારે મોરી નહીં થવું.
ના, તઈ મોરી.
પણ લાકડી મેં તો શિકાર વાતો જુઠ્ઠું બોલો તો હું ચોક કેટલા હતું?
ઓય, જો,
કેટલા હતું?
આ ઈ કરે
હા, હું જોઈ લઉં છું બધું, તોય ઉભા રહો તાર ભાઈ. અરે ના, ફરી વળું જો.
અલે આપણા આગળ આવશે, આવશે જ વગાડશે, આમ
બધા ફરી વળું, તોય હશે તો જોઈ લઉં છું હું.
બીવાતા જ નહીં.
આટલા તો કશું કોઈ છે જ નહીં.
આ તો ભૂવો માથા બારે લે.
અરે ભૂતય નહીં કશું ના, પાવડો હોય પડ્યો
આ તો ભૂવો માથા બારે.
ઓ, આ પાવડો આનો પડ્યો શોવનજીનો.
છે. પડ્યો છે. ભૂત ભૂત કશું કોઈ છે નહીં એમને હું તમે
અરે તું મોય ભૂત હતું.
મોય હતું એરંડોમ.
તમે હોય તો કશું નહીં અંડોમ તો ભૂત.
એ પેલવા જ હતું.
મોટું જેમ કાળું કાળું હતું હું નતું.
તો વાયકણ આ ઢોર બોજેલો છે.
ઓહો.
ઓહો, આ ઢોર બોજેલો છે ને કજાક છે ને કોઈ હોય પણ વાતો કશું પગ બગે કઈ નહીં કશું.
એ બસ ભૂત હતું, હું એંડોમ પોણે આ પાવડો લેવા રહ્યો નહીં.
પણ આ પાવડો રહ્યો ને, આ તો પાવડો એમને મેલીને નાઠેલા છો.
આ તો પાવડો
સાર બાર બાર વાતો નાઠા હોય તો એંડો બેંડો ખખડ્યો હોય.
અરે ભૂત હતું જગાજી.
એટલે તમે ભાડ્યું છે?
ઓહન બીવરાય.
કરે બીવરાય?
આ ઓહન બીવરાય, હું તો બીવરાય.
અમન તાણે.
તમે જોઈ બેને? તો તમે નાહી ગયા, તમે હાને બીવો છો?
બીક લાગત નાહી જ જઈએ કે.
અરે પણ તમારી સુંખડી જેવો મોઢો ને તમને શરમ આપી દો, નાતા છોકરું આવડું છે તોય એ કરશું તમે હે ને નાઠા.
અરે કેવું
ખાઈ જાય એમ કરી.
લે, મને ખાઈ જા કે લે ખાઈ જા, લે ખાઈ જજે કે.
ખાઈ જાય, તવન તો ના ખાય, તમે ભૂવો હો.
એટલે
એટલે ભુવા છે એટલે એવું ભૂત તો કોઈને ના મેલે.
ભુવાન તો ના ખાય, આ મન સાધન ખાઈ જાય.
હોવે.
ભૂત નહીં હોય, આ તો એંડા છે ને આટલામાં રોજડો ઘણો રહેશે ને કદાચ છે ને રોજ બોજ હોય તો નાહી ગયું હોય તો.
શું કરશું? તમે હવે મને કોક કરી આલો.
પણ રોજ નતું, રોજના મેં ઓળો જ છે ઈ.
તમે અમને કોક કરી આલો, હું એંડા નહીં વાવું હવે.
કેવું હતું કેજો?
કાળું કાળું હતું, મોટું હેંગ.
કાળું હતું એમ?
હોવે.
મારે એંડો પાણી નહીં વાળવું
તો પણ અત્યારે નહીં, પણ આપણા હવારેમાં ઓને બોલાવીએ ને 10 દવાને ભેગા કરીએ, એના પગ પગ જોઈએ, કદાચ જાનવર હોય.
હા.
અત્યારે અંધારે તો દેખાતું નહીં એવું બધું, બરોબર?
હા.
પણ જાનવર હોય તો હવારે જોઈએ પગીના, અને જાનવર ના હોય અને પગ ના હોય તો વાતો જાનવર નહીં હોય, બીભરોમણી બરોબર.
હા, વારમાં વાત ચાલો.
અને અછત પછી એનો વાતો ગમે તે એનો રસ્તો આપણે કાઢી નાખીએ, બરોબર?
જગાજી, એવું જ હોય જંગલમાં રેશ આવતું રહ્યું હોય તો.
રેશ આવતું રહ્યું, પગ તો હશે કે?
હારું, રેજ જેવું લાગતું હતું.
રેજ જેવું લાગતું.
કાળું કાળું રેજ જેવું હતું.
પણ પગ તો હશે કે નહીં હોય?
આ તો હોય પેલું જંગલ નજીક છે ને રેશ તો આવતું રે.
આ જંગલ નજીક છે એ વાત સાચી છે, પણ રેશ હોય તો એના પગ જેવા પડે, ઘર તોરા પંજા જેવા પડે.
હા.
એ વાત સાચી.
પંજા જેવા પડે, આવા આ પગ પડે ને આ આટલા ભૂઈમાં કહી દો તો ભેનું છે બધું.
જતો ના ને
અને મેં ચેલો તો ના, આ મેં ચેલો તો બે દાડાથી વરસાદ થાય છે કે પગ આવડા ને આવડા પડે, તમે મોય પગ પાડો તોય પડે છે.
હવે મારે તો નહીં આવવું. એંડા નહીં વાવવાના હવે તો. ઈંડા હો હુકાઈ જતા, હવે પાણી હું નહીં પાવા આવવાનું.
એવું નહીં, એનો વાળ પાડીએ છે આપણા હવારે, એનો રસ્તો કાઢીએ છીએ.
ના, મને તો બીક લાગે.
તો તારા પાવા ને તો આ ભુવન લઈને આવજે.
હવે હા, તો કોઈ વાંધો નહીં આવે.
હા, મને લાવવો છે ને મને તો મજૂરી મારી છે, હવે એમને હું નહીં આવું.
હા, હું મજા પણ મને ઈંડામાં પાણી વાળા અંગાત આવજો ખાલી.
અરે તમે વાતો હેઠે બેહી રહેજો, હું વાતો બેઠો બેઠો તમારા હોમું ને હોમું તો રહેજો, પોણત કરશો એ કેમ ચેડી ચેડી
પૈસા તો એરંડા કઢાઈને 5000 રૂપિયા છે પણ
હા.
એરંડા કાઢીને નહીં, મને પેલા પૈસા આલছি તો જ એરંડા કાઢીને ડાયરેક્ટ એ તો એના શેઠના શેઠિયો બારે બાર વેચી મારે.
પેલા તો એને ખાવા જ ફૂંચી ખાવા નહીં, શું હાલ હાલ ઓને કોઈ ખાવા ફૂંચી ખાવા નહીં.
કને ઓને?
બોલે કે હાલ એ તો કહેવાનું હોય ફોલે ફોલે.
તો ભૂંજી ખાવા ના હોય તો મારે આપવું છે નહીં.
પણ એ તો એરંડા કઢાઈને આલશે.
કાકા મારે તો એમના વાત તો હું તો ખોટી મજૂરી હું કા કરવા મારે ઘેર છોકરો છે કેલાજી.
ના ના, સાચું બોલો ભાઈ, મજૂરી આલ દે. મજૂરી આલ દે તો મારા અંગાત આવજો.
પણ આના જોડે ફૂંચી ખાવા નહીં, ગુજામાં રૂપિયો વાનો નહીં.
પણ ગોવિંદભાઈ, મારે ઘેર છોકરો છે, મારે તો વાત તો એમને લાવું.
અલ્યા, આ ઈંડા તો જો, ઈંડા કેવા જાય. ઈંડા પાણી આલ દે.
અરે ના હાલે તો એરંડા ખોદીને લઈ જજો.
પણ ચોથા ભાગે તારા હું આવશે ઈંડમ 20 રૂપિયા આવશે.
શું હાલશો?
ના, ઈંડા થારા છે, હું હાલ ફોલે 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 પાણી વળા દે કે.
એમ કરજો, વાત તો બીજું કશું કરવું નહીં, હેડો.
યા તો મારા મેકની કુકરી સા જોતું કોઈ નહીં, બધું લાલ
આ નહીં, ઈંડા
એમ નહીં, પણ એંડામાં એવું હોય તો હોભળો, એંડામાં એવું હોય તો એમ કરો, એંડાનો ભાગ ચિયો છે તમારે?
થઈ ગયું.
ચોથો ભાગ છે.
જો અથો છે.
તો એ રે મને હાલ દેજો.
કે તમે લઈ લેજો.
હા.
અને તમે પોણત કરજો.
હા, કશું વાંધો
તો મારા હું લઈને જવાનું?
હા?
મારા હું લઈને જવાનું?
તમારે તો ઓમાંય આ કે ફૂંચી ખાવા નહીં તો તમારું કરવું એ છે.
કશું કોઈ નહીં. હોવે.
મારે તો મારા છોકરો પૂછે મારે ક્યારે.
છોકરો તારા
છોકરો.
હારું હેડો તો સોવનભાઈ.
હા.
હવારે કેલજી તમે, ગોવિંદભાઈ તમે અને વાયકણા નેનજીભાઈને રીતે બરોબર અને આ નેનજીભાઈ નીકળતા એવા આવે છે.
આ યુવાનું વાય છે, ચોથા ભાગે વાપર રાખ્યું છે.
નેનજીભાઈને શું ઘેર રીતે તાણ?
એ તો ઘેર ઊંઝા રહે, એ તો આવતા નહીં, એમાં તો વાપર રાખ્યું તો હું કાં આવી રે?
ખબર વાત તો જોવા તો આ ભાઈ જાણું છોકરું છે તે વાયકણ પોણત બોણત કરતા ઈવન વાતો ફેરો તો મારો પડે વાટો તો.
આવન જમી કદી વાબા ના
અને કદી વાવતા ના કે હમણું ફૂંચી ખાવા નહીં.
ઈવાની જમીન મને નાસ્તો આલવા નહીં આવતા એ તો.
ના હોય.
તાને ચા પાણી નહીં કરાતા બોલો.
તો હું કામ મજૂરી કરે
આ ઊંડું ઊંડું વર વાબુ પછી તો વાબુ જ નહીં મારા.
અરે એવું કરતા હોય તો બધું હાવરી હોય ને ઘેર જોઈ નાખે, પતી જાય.
આના કદાચ તો હું કહું છું, આ જમીનમાં તો ગમે જેટલું નાખો તો કશું થતું નહીં. શહેરવાળા જતા કશું એવું રહેતું નહીં.
હા.
વાત તો તમે ચોથો ભાગ લ્યો ને એક બોરવાળો લઈ જાય.
હા.
બે હેરાયેલી.
તાર મારા ચોથો ભાગ આવે.
પોસ મણ થાય, 5 મણ.
હા.
10 મણ થાય તો કેટલું આવે?
2 મણ.
કોઈ નહીં આવતું, હું કરે?
2 મણ આવે. એના કરતી મજૂરી જો અત્યારે તો મજૂરી 300 300 રૂપિયા મજૂરી છે.
અલીખા તો એંડા કઢાઈને લઈ જવા ઘેર જ.
શું કહેવાય, મહિનાના રૂપિયા કેટલા થયા?
ત્રણ ટાઈમ ખાવાનું પાછું.
300 રૂપિયા છે, મહિનાના રૂપિયા કેટલા થયા?
9,000 રૂપિયા છે.
તો જો નોકરી હોય કેજો, હું નોકરી કરવા આવે.
આમાંથી તો 9 નહીં 90 રૂપિયા નહીં મળે તમને.
હા, તો નોકરી હોય કેજો, આવે પાછું.
તમારે નોકરી આપવું છે?
ઓહો, આવે ને. આ એંડા તો કોઈ નહીં મળતું તને તઈ કહેવાનું પણ.
ભેંસો દોવા જવું, ભેંસો દોવા.
ઓહો.
હા, તો
પણ આ યા, એવું ના કે 500 રૂપિયા તો દાડાને ખાઈ જાય પાછું આર્યું. આમ તો
મારે ખાવા જોવો છે બહુ ધરાઈને.
ખા જોતો હોય, મારે તો જોતો નહીં, મારે તો બરાબર બીજા ગમે તે છે ને,
શીરો તો આટલો બધો
જો.
તો બીજા નીકળ હું તને રાખેલું ચોક ગોઠવું ઓના માટે હો નોકરી.
જો કોકના હોય કહેજો.
કાળ ભેરાવ છે.
મારા શીરો જોઈએ બાયો.
આ તો ભેંસો દોતો હોય તો મોઢા મોઢા.
અને હવારે ઉઠીને ટોણું પડીને દૂધ પીવા જોવે.
આ તો લેટવો જવાનો તો ના રખાય ચોય. એ મારું કામ નહીં, મને કોક વધારે જ કરે ને તને મોલ મેલું ને તો ક્યાં ઓને ચો મારા કે રાજાનો અમારે ખાવાની એ રાખતો નહીં.
ખાવા તો જોવે જ કે. આ ઓવા નાઈ જાય બપોરે ખાવા જતો તે દૂધ પર બધું ખાઈ ગયો હું તો. તારના મને બોલા ચા પાણી નહીં કરાતા બોલો.
કોઈ તને ઓગણે નહીં ત્યારે ઓગણે.
ઓલી તો વાત ઓછી નહીં.
આ નેનજીભાઈ નહીં ખાવા જતો એ દાડે.
બે બખડીઓ તો એક દાડ શીરો ખાઈ ગયો તો હું મારા હંગાત લઈ ગયો તો આબરૂ કાઢી થકા મારી કે અગા પેલા ના લઈને આવતા તમે.
આ તો બધાની આબરૂ કાઢે છે, જાનવરે હોય રહ્યું ને બધું હોય રહ્યું. હેડો સોના મારા ઘેર હેડો.
હા, હેડો.
હેડો. હેડજો. મન્યો ને કેલ્યો ને ગોવલો બધા કે ભૂત છે, ભૂત છે, ભૂત છે, આજ પકડવો છે મારે. અલ્યા આ તો ભૂત તો કોણ છે? હું ભૂતથી ચો બીવું છું. અલ્યા કોણ છે અલ્યા? અલ્યા તું આ પેલા ભાઈને બીવરાવે છે?
હવે વિડીયો નહીં હાલતો તેમાં.
બીડીઓ ને હેડ હેડ જા. આ આયોની બીક ભાઈ ના, આ તો ભૂત ચો છે, આ તો ભૂત જેવો થઈને આ રહ્યો આવ્યો છે. આ તો જલ્દી કેટલા છો?
હા બોલો જગાજી. આ તમારા સાપરા બીવાના ને તે હલ્યા જ નહીં.
અરે સાપરા નહીં થાય, ઓય આવો, તારો ભૂત તો મેં પકડી પાડ્યો.
હા તો તારા સાપરા આવો, મને તો બીક લાગે વાટમાં જો મળતો હોય આવો.
ફોન આયેલો ભુવાજીનો.
અરે ભૂત લઈને ઓય કે ઠેક તમારા સાપરા આગળ આવ્યો છું, ઓય આવો.
હાર આયા ઉભા રહો.
આવો હેડો ત્રણ જણા.
અલ્યા ભુવોજી ભૂત પકડ્યું.
તમારું ભૂત મેં પકડ્યું છે.
ભુવોજી ભૂત પકડી લાયા.
પકડી લાય હેડજો, આ તો મારીએ ભૂતને.
હોભળો કે ઈવોને ભૂતને કેવી રીતના પકડ્યું છે?
શી કરે તો ભુવો શું ચોટી બોટી કાપી લીધી છે.
ખબર? કાપી લીધી લાગે ભૂત તો પહાણા પહાણા આવ્યો ને.
હોવે.
લેટજો જઈને જોઈએ કેવું છે.
જોવું પડશે ત્યાં.
જલ્દી ભુવાજી.
જો ભૂત જો, આ તો ભૂત જોઈએ.
તો છે ભૂત જગાજી?
જો હા, ભૂત જો હા.
ભૂત તો આ રહ્યું, હૈર્યો છું હું.
હા.
ભૂતને તો આ હૈર્યો ને.
આરે
ભૂત હઈ
જોવો છે, મોઢું જોવો છે?
ભૂત છે?
ના, મન તો બીક લાગે.
બીક લાગે હા મન તો.
અરે બીકે નહીં, જોવો હું હૈર્યો છું ને.
મન તો બીક લાગે છે.
અરે હું હલવા નહીં દઉં.
પણ તમે તો ભૂવો છો, તમને ના
અરે ભૂવો છું પણ ખાલી જોવો, ભૂતને જોવો ખાલી.
હા, હા, બાબા રે, આ તો ભૂત છે.
અલ્યા, વન તો ચોક જોયેલો અલ્યા.
હા. બોલો.
આ ભૂત રહ્યો, જોઈ લ્યો, આ ભૂત રહ્યો.
આ પેલા છોકરો નહીં?
આ કોણ છે જગાજી? આ કોને લાયા છો તમે?
આ તો
આ મને પોણી વાતો તો બીવરાઈ ગયો હે મને.
કેમ બીવરાય છે પૂછો.
તમ
કેમ બીવરાયો મને?
કેમ બીવરાવતો તો આમ તું?
તેમાં બીડીઓ નથી આવતી ને તેમાં બી
અલ્યા, તારે બીડી આલવી પડે.
તેમાં
પણ કે આવું પડે, હું તો બીવાઈ ગયો, પાવડો મેલીને આવતો રહ્યો.
પણ તું તો શું સુંદરો છે, તને બીડી એ હાલે.
તું ક્યાં સુધરો છે?
પણ વાના જોડે જ ફૂંચી ખાવા નહીં, તને હું આલે એમ કહું.
આ તો લુખવાય છે તમે.
આમાં હા ભાઈ, આમાં પજે પડી જાય કે હું આમાં કદી તમને બીવરાવું નહીં ને આવી રીતે બીવરાય તો કદાચ તને આપસીન માણસ મરી જાય ને તો ઉપાધિના પોટલા થઈ જાય.
માર ભૂલ થઈ ગઈ.
એટલે આમાં કદી કોઈ કદી કે મારી હું માફી માંગુ છું, આજથી કોઈને બીવરાવું નહીં, માફી માંગી લે.
માફી માં જ મારી.
બોલ, તું બોલીને કે માફી માંગુ છું હું.
માફી માંગુ.
આજ ચેડી હું કદી તમને બીવરાવું નહીં.
આ કદી કે તેમ બીવડાવ નહીં.
હા, બધા હાથ જોડી દો.
હવે બીવરાતો ના પાછો.
લે ભાઈ કેલાજી, આ રહ્યો તમારો ભૂત.
તારું મોઢું જોઈએ પેલું હેડે.
હા? જો હેડો આમાં. હા ભાઈ.